કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગંગા સપ્તમી તિથિ, પૂજા વિધિ અને મહત્વ. ગંગા નદી હિન્દુ ધર્મમાં સૌથી મહત્વપૂર્ણ અને દિવ્ય છે. એવું માનવામાં આવે છે કે દરેક નદી ફક્ત પાણીનો પ્રવાહ છે, પરંતુ ગંગા ફક્ત એક નદી નથી, પણ એક અમૃતધારા વિશ્વાસ છે. એવું પણ કહેવાય છે કે જ્યારે પૃથ્વી પાપથી કંટાળી ગઈ અને શુદ્ધિકરણ માટે વિનંતી કરી, ગંગામાં સ્વર્ગમાંથી આપણી ધરતી પર પગ મૂક્યો અને આ ક્ષણ હજુ પણ ગંગા સપ્તમી તરીકે ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગંગા સપ્તમી તહેવારનું ખૂબ મહત્વ છે. દર વર્ષે આ તહેવાર શુક્લ પક્ષની સપ્તમી તિથિએ ઉજવવામાં આવે છે, વૈષ્ણવ માસ, અને આ વર્ષે તે ઉજવવામાં આવશે 3મી મે 2025. આ ખાસ પ્રસંગે લોકો પવિત્ર અને પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરી તેમના બધા પાપોથી મુક્તિ મેળવે છે. આ સાથે તેઓ માતા ગંગાની પૂજા કરે છે. પરંતુ શું તમે ગંગા સપ્તમીનું મહત્વ, આ દિવસે શું કરવું જોઈએ અને તેની સાથે સંકળાયેલી પૌરાણિક કથા જાણો છો? તો ચાલો જાણીએ. વૈદિક કેલેન્ડર અનુસાર ગંગા સપ્તમીનો તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ગંગા સપ્તમી 2025ની શરૂઆત 10:58થી 1:38 પર છે. આ એ જ સમય છે જ્યારે મા ગંગાની પૂજા, સ્નાન અને દાન પુણ્યનું અનેક ગણું થાય છે. હિન્દુ ધર્મમાં ગંગા સપ્તમીનું વિશેષ મહત્વ છે. વૈદિક કેલેન્ડર મુજબ ગંગા સપ્તમી 2025નો તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની સપ્તમી તિથિએ ઉજવવામાં આવે છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર આ દિવસે દેવી ગંગા પ્રગટ થઈ હતી. માન્યતા એવી છે કે ભગવાન બ્રહ્માએ ભગવાન વિષ્ણુના પગ ધોયા પછી પાણી પોતાના કમંડળમાં રાખ્યું હતું. આ પાણીમાંથી જ ગંગાનો જન્મ થયો હતો. આ શુભ પ્રસંગે ભક્તો સૌથી સદ્ગુણી દેવીની પૂજા કરે છે. ગંગા સહિત પવિત્ર નદીઓમાં સ્નાન અને ધ્યાન કરીને ગંગા સપ્તમી પણ કહેવાય છે. ગંગા જયંતિ આ દિવસે ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે મોક્ષદાયિની પવિત્ર અને દિવ્ય નદી મા ગંગાનો જન્મ થયો હતો. એવું કહેવાય છે કે આ દિવસે મા ગંગા સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરી અને ભગવાન શિવના તળાવમાં વિલીન થઈ ગઈ હતી. પૌરાણિક શાસ્ત્ર અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષના સાતમના દિવસે મા ગંગા સ્વર્ગમાંથી ભગવાન શિવના તળાવ પર પહોંચી હતી. ગંગા સપ્તમીના દિવસે નદીમાં ડૂબકી લગાવવાથી ગંગા માણસના બધા પાપ ધોઈ નાખે છે અને મોક્ષ આપે છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી પોતાનું મહત્વ હોવા છતાં આ દિવસે સ્નાન કરવાથી માણસ બધા દુઃખોથી મુક્તિ મેળવે છે. આ તહેવાર માટે ગંગા મંદિરો તેમજ અન્ય મંદિરોમાં વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે સ્નાન કરીને ગંગા નદી 10 પાપ ધોવાઈ જાય છે અને આખરે એક મુક્તિ મળે છે. આ દિવસે દાન અને સત્કર્મોનું વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જીવન આપતી ગંગામાં સ્નાન કરવાથી, પવિત્ર નદી નર્મદાના દર્શન કરી અને ફક્ત યાદ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. મોક્ષદાયિની શિપ્રા. ગંગા સપ્તમીની પૂજા વિધિ. ગંગા સપ્તમી તિથિના દિવસે તમારા રોજિંદા કામકાજ પૂર્ણ કરો. બ્રહ્મ મુહૂર્તમાં ગંગાજળથી સ્નાન કરો. ચોકી પર મા ગંગાનું ચિત્ર લગાવો. ત્યારબાદ સ્વચ્છ કપડાં પહેરો અને તાંબાના વાસણમાં ગંગા જળ લો. આ માટે તમે તાંબાના કળશનો ઉપયોગ કરી શકો છો. આ વાસણને લાલ કપડાથી ઢાંકી દો.
આ પછી વાસણ પર એક પવિત્ર દોરો બાંધો. પછી તેના પર સ્વસ્તિક બનાવો. તમે લાલ અથવા પીળા ચંદનથી સ્વસ્તિક બનાવી શકો છો. હવે તમારે આ પાત્રને ચોકી પર સ્થાપિત કરવાનો છે. ગંગાજળથી ભરેલ કળશમાંથી મા ગંગાની પૂજા મા ગંગાના પ્રતીક તરીકે કરવામાં આવશે. આ પછી તમારે ભક્તિભાવથી મા ગંગાને ચોખા, ધૂપ, ફૂલ, પ્રસાદ, મીઠાઈઓ, ફળ વગેરે અર્પણ કરવા પડશે. છેલ્લે ધૂપ પ્રગટાવો. શ્રી ગંગા સહસ્ત્ર નામ સ્ત્રોતનો પાઠ કરો. પછી તમારે ભક્તિભાવથી મા ગંગાને ચોખા, ધૂપ, ફૂલ, પ્રસાદ, મીઠાઈઓ, ફળ વગેરે અર્પણ કરવા પડશે. છેલ્લે ધૂપ પ્રગટાવો અને શ્રી ગંગા સહસ્ત્રનામ સ્ત્રોતનો પાઠ કરો. આ સાથે ગંગાજીના વૈદિક મંત્રોનો જાપ કરો. મા ગંગાના મંત્રોનો જાપ કરો. મા ગંગાના સ્ત્રોતોનો પાઠ કરો અને ગંગા ચાલીસા. મા ગંગાની પૂજાના અંતે મા ગંગાની આરતી કરો અને ભોજન કરાવો. આ પછી પરિવારના અન્ય સભ્યોમાં પ્રસાદનું વિતરણ કરો. આ સાથે ભગવાન શિવની પૂજા કરો. ભગવાન શિવના મંત્રનો જાપ કરો. ઓમ નમઃ શિવાય. ગંગા સપ્તમી પર મંત્રોનો જાપ. ઓમ નમો ગંગાય વિશ્વરૂપિણી નારાયણી નમો નમઃ. જે કોઈ ગંગા ગંગા કહે, સેકન્ડો યોજનો માટે પણ તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે અને વિષ્ણુ લોકમાં જાય છે. ગંગા સપ્તમી દરમિયાન શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? તો કે શું કરવું જોઈએ? ગંગા સપ્તમી પર ગંગામાં સ્નાન કર્યા પછી માતા ગંગાની પૂજા કરવી. વ્યક્તિની શ્રદ્ધા મુજબ વ્યક્તિને ગરીબ લોકોને ખોરાક, કપડાં, પૈસા વગેરેનું દાન કરવું જોઈએ. ગંગા સ્નાન કરતી વખતે મંત્રોનો જાપ કરવો જોઈએ. આ ઉપરાંત રામાયણ અને ગીતાનો પાઠ કરવો ફાયદાકારક છે. એક પૌરાણિક કથા અનુસાર એકવાર બ્રહ્માજી ધ્યાનમાં મગ્ન હતા. પછી ભગવાન વિષ્ણુ ત્યાં પહોંચ્યા. ભગવાન વિષ્ણુને જોઈને બ્રહ્માજીએ પોતાનું કમંડળ ઉપાડ્યું અને કમંડળમાં રાખેલ સામાન્ય પાણીથી ભગવાન વિષ્ણુના પગ ધોયા. પછી બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને ચરણ સ્પર્શી પાણીને કમંડળમાં પાછું ભરી લીધું. તે પાણી એટલું શક્તિશાળી હતું કે તેમાંથી એક દેવીનો જન્મ થયો, જેનું નામ બ્રહ્માજીએ ગંગા રાખ્યું. તે દેવીના જન્મથી એક એવી ઉર્જા ઉત્પન્ન થઈ કે જેણે બ્રહ્મલોક સહિત તમામ લોકના હજાર નકારાત્મક શક્તિઓનો નાશ કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ દેવી ગંગાને સૃષ્ટિમાં માતા તરીકે પૂજવાના આશીર્વાદ આપ્યા. ત્યારથી આ દિવસે ગંગા સપ્તમી તરીકે ઉજવવામાં આવે છે, જ્યારે મા ગંગાનું નામ જાહ્નવી રાખવામાં આવ્યું હતું. બીજી એક દંતકથા અનુસાર ગંગા સપ્તમીના દિવસે ગંગા નદીનો પુનઃજન્મ થયો. જ્યારે મહર્ષિ જાહ્નુ તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે વહેતી નદી ગંગાના ગર્જના અવાજથી તેમનું ધ્યાન ભટકાઈ ગયું. આ કારણે મહર્ષિ જાહ્નુ ગુસ્સે થઈને આખી રાત ગંગા નદી પી ગયા. પાછળથી દેવી દેવતાઓ પ્રાર્થના પર તેમણે પોતાના જમણા કાનમાંથી ગંગા નદી કાઢી, જેના કારણે મા ગંગાનો પુનઃજન્મ થયો. પરંતુ ત્યારથી ગંગા નદીને આ નામ મળ્યું, જાહ્નવી. ગંગા નદી સાથે જોડાયેલી ઘણી પૌરાણિક કથા છે, જે ગંગાજીના સંપૂર્ણ અર્થને વ્યાખ્યાયિત કરે છે. ગંગા નદી હિન્દુઓના આસ્થાઓનું કેન્દ્ર છે અને ઘણા ધાર્મિક ગ્રંથોમાં ગંગાનું મહત્વ દર્શાવવામાં આવે છે.
બીજી પૌરાણિક કથા અનુસાર ગંગાનો જન્મ ભગવાન બ્રહ્માના પાણીના ઘડામાંથી થયો હતો. બીજી માન્યતા એવી છે કે વામનના રૂપમાં રાક્ષસ બલિથી દુનિયાને મુક્ત કર્યા પછી ભગવાન બ્રહ્માએ ભગવાન વિષ્ણુના પગ ધોયા. આ પાણી તેને પાણીના કુંડામાં એકઠું કર્યું. બીજી એક કથા અનુસાર જ્યારે ભગવાન શિવે નારદ ઋષિ, બ્રહ્મા અને વિષ્ણુ ભગવાનની સામે જોયું ત્યારે સંગીતને કારણે ભગવાન વિષ્ણુને પુષ્કળ પરસેવો વળ્યો, જે બ્રહ્માએ તેના પાણીના કુંડામાં એકઠો કર્યો. તે જ કુંડાના પાણીમાંથી ગંગાનો જન્મ થયો. જે કોઈ વ્યક્તિ ગંગા સ્નાન કરી શકતો નથી તેને ઘરે ગંગાજળના પાણીમાં ભેળવીને સ્નાન કરવું. ગંગા સપ્તમી દરમિયાન દાન પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે દાન કરવાથી બધા દુઃખ દૂર થાય છે. ગંગા સપ્તમી પર ભગવાન શિવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આ ખાસ દિવસે ભગવાન શિવને ગંગાજળમાં બેલપત્ર ચડાવીને વિધિપૂર્વક અભિષેક કરવું જોઈએ. ગંગા સપ્તમી દરમિયાન દાન પણ ખૂબ મહત્વ છે માનવામાં આવે છે. આ દિવસે દાન કરવાથી બધા દુઃખ દૂર થાય છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.